અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર વીકે ભૂતિયાની તાજેતરમાં જ ભરૂચ જિલ્લાના આંતરિક બદલી આદેશ મુજબ જંબુસર પોલીસ મથક ખાતે બદલી કરવામાં આવી છે. તેમની બદલીના અનુસંધાને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક ખાતે ભવ્ય વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. વિદાય પ્રસંગે મથકના તમામ અધિકારીઓ તથા સ્ટાફ હાજર રહ્યો હતો. સૌએ મળીને ભૂતિયા સાહેબનું સન્માન કર્યું અને તેમની સેવાના વખાણ કર્યા. પોલીસ સ્ટાફે તેમને પુષ્પવર્ષા કરીને ભાવભીની વિદાય આપી હતી. ભૂતિયા સાહેબે પોતાના કાર્યકાળ દરમિયાન કાર્યક્ષેત્રમાં શિસ્ત, નિયમિતતા અને ટીમ વર્કને ખૂબ મહત્વ આપ્યું. તેમના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફે અનેક ગુનાઓના ઉકેલ તેમજ શિસ્તપૂર્ણ કામગીરી કરી હતી. વિદાય સમારોહ દરમિયાન પીઆઈ વીકે ભૂતિયાએ પણ સહકર્મચારીઓનો સહકાર યાદ કરતા જણાવ્યું હતું કે અંકલેશ્વર બી ડિવિઝનમાં મળેલા સહયોગ અને અનુભવો મને હંમેશા યાદ રહેશે. અહીંની ટીમ ખૂબ જ સમર્પિત છે અને મને ગર્વ છે કે હું આ ટીમનો ભાગ રહ્યો. અંતે આ બધા કર્મચારીઓએ ભવિષ્યમાં તેમના વધુ સફળ કારકિર્દી માટે શુભકામનાઓ પાઠવી હતી અને એક યાદગાર વિદાય સાથે કાર્યક્રમ પૂર્ણ થયો.